દક્ષિણ ગુજરાતના શેરડી પકાવતા ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો હોય તેમ આજે દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલોને શેરડી ટન દીઠ ભાવ જાહેર કર્યા હતા. જોકે ગત વર્ષ કરતા બારડોલી અને ચલથાણ સુગર ફેક્ટ બાદ કરી તમામ સુગર મિલો સો રૂપિયાથી બસો રૂપિયા ભાવ વધારો જોવા મળતા ખેડૂતોમાં કઈ ખુશી કઈ ગમ જોવા માહોલ જોવા મળ્યો હતો.
આવકવેરા વિભાગની નોટિસો બાદ દક્ષિણ ગુજરાતમાં સુગર ઉદ્યોગ માટે નાણાકીય વર્ષ એકત્રીસમી માર્ચે કરી દેવાયું હતું. છેલ્લા બે વર્ષથી એકત્રીસ માર્ચને બદલે નવા નાણાકીય વર્ષમાં ભાવ પાડવાનું ખાંડ ઉદ્યોગ સંઘે નક્કી કર્યું હતું અને પહેલી એપ્રિલના રોજે ભાવ પાડવામાં આવતા આજે દક્ષિણ ગુજરાતની સાત જેટલી સુગર મિલોએ શેરડીના ટનદીઠ ભાવ વધારો જાહેર કર્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી ખાંડ ઉદ્યોગમાં પણ મેન્ટેન પ્રથા અને ખાંડ ઉદ્યોગમાં પણ આવી જતા સુગર સંચાલકોએ આ વખતે ચોત્રીસો રૂપિયા સ્ટોક વેલ્યુ નક્કી કરવામાં આવી હતી, જેને ધ્યાને લઈ આ વખતે સુગર સંચાલકો ખેડૂતોની અપેક્ષા ઉપર ખરા ઉતર્યા ન હતા.
સામાન્ય રીતે સુગર ઇન્ડસ્ટ્રીમાં ત્રણેક વર્ષ પછી એક સાયકલ આવે છે અને ઉત્પાદનના આંકડાઓ ઘટે છે. ચાલુ વર્ષે એવરેજ ઉત્પાદન કરતાં લગભગ પંદરથી સત્તર ટકા ઉત્પાદન ઘટ્યું છે. તેની સાથે ઉત્પાદન ઘટવાના કારણે શરૂઆતથી જ સુગર ફેક્ટરીઓ સારી ચાલી અને એના કારણે હાઈ રિકવરીની પીરિયડમાં ફેક્ટરીઓ લગભગ બધી બંધ થઈ. જે ફેક્ટરીઓ ચાલુ છે એના ભાવો અલગ છે અને જે ફેક્ટરીઓ ફેબ્રુઆરીના એન્ડમાં કે માર્ચના પહેલા વીકમાં બંધ થઈ એને રિકવરીનો પણ લાભ મળ્યો નથી અને એના કારણે લગભગ ભાવો ગયા વર્ષની આસપાસ જ રહ્યા છે. અને મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં સુગરના ભાવો વધે એવા કોઈ સંજોગો આપણે જોતા નથી. એ સમગ્ર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ ભાવો પાડવામાં આવ્યા છે અને મારા ખ્યાલથી એ ભાવો સિઝન માટે બરાબર છે.
ખાસ કરીને એક્સપોર્ટને ધ્યાનમાં લઈને કોઈ ભાવ ઉપર અસર થઈ છે ખરી, શું કહેશો?
આ દેશમાં જે ખાંડની અત્યારે પરિસ્થિતિ છે એ એક્સપોર્ટની પરિસ્થિતિ નથી અને એના કારણે કેન્દ્ર સરકારે એક્સપોર્ટની પરવાનગી આપી નથી અને એના કારણે પણ ખાંડનો ભરાવો છે એવું નથી, પણ મર્યાદિત ઉત્પાદન, સમગ્ર દેશના ઉત્પાદનમાં જે આંકડાઓ ઘટ્યા છે એના કારણે એક્સપોર્ટની પરવાનગી મળી નથી.
ખાસ કરીને જે ગત વર્ષની સરખામણીમાં આ વખતે ઉત્પાદન પણ ઓછું થવાનું ખાસ કારણ શું હોઈ શકે મુખ્ય?
ચોમાસાની સિઝન જે હતી એના કારણે ઉત્પાદન સામાન્ય રીતે ઘટ્યું છે એવો ખેડૂતો અંદાજ કરી રહ્યા છે.
આવનાર સમયમાં ખેડૂતોને શું ફાયદો થશે?
આવનારા દિવસોમાં ઇથેનોલની પરિસ્થિતિ સુધરતી જાય છે. કેન્દ્ર સરકારે પણ વીસ ટકા પેટ્રોલ સાથે ભેળવવાની પરવાનગી આપી છે. એના કારણે જે મોલાસીસમાંથી ડિસ્ટરીઓ ચાલે છે એ એના ઉત્પાદનનો પણ આપણને સારો લાભ મળશે એવું આપણને લાગે છે. એટલે શેરડીના ઉત્પાદનમાં વધારો થાય એ ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે આપણે યીલ્ડ વધારીએ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ યીલ્ડ વધારાના કાર્યક્રમમાં સંસ્થાઓને, ખેડૂતોને મદદ કરવી જોઈએ એવું મને પોતાને લાગે છે.
ચાલુ વર્ષમાં પડેલા શેરડીના ભાવની જો વાત કરીએ તો ચાલુ વર્ષમાં સુગર સંચાલકો દ્વારા આ વખતે પણ વધતા જતા ખર્ચાઓ અને વ્યાજનું આગળ કરીને ભૂલો બચાવ કરતા સુગર સંચાલકો જોવા મળ્યા હતા. વર્તમાન પરિસ્થિતિની વાત કરીએ તો આ વખતે શેરડીના વિલમાં પણ ગત વર્ષના આંકડાઓ કરતા ઘટાડો જોવા મળ્યો છે, તેમજ ઉત્પાદન પણ ગત વર્ષ કરતા સરેરાશ ખેડૂતોનો ઓછો રહ્યો છે. તેની સામે દેશભરના ખાંડ ઉદ્યોગમાં જે પ્રમાણે ખાંડનું ઉત્પાદન થયું જોતું હતું એમાં પણ નહિવત ઘટાડા જોવા મળતા એક્સપોર્ટને સરકાર દ્વારા પરવાનગી પણ નહીં આપવામાં આવી હતી અને કેટલાક સુગર મિલોમાં ખાંડનો ચાલુ વર્ષનો જથ્થો હજુ પણ ઘણો બાકી હોય છે, જેની અસર ભાવ પર પડી હોવાનો પણ ખાંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા સંચાલકો માની રહ્યું છે.
આજે અમારી ચલથાણ સુગરની એકત્રીસ માર્ચના ભાવો પાડવા માટે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની બેઠક મળી હતી અને તમામ પરિસ્થિતિઓ અને એને ધ્યાનમાં લઈને જે રીતે અત્યારનું માર્કેટ છે, જે રીતે બફર સ્ટોક છે અને જે રીતે વ્યાજનું અને જે ખર્ચાઓ વધ્યા છે, કાપણીના વાહતુકના જે સો રૂપિયા જે ખર્ચ વધ્યો છે, વ્યાજનો ખર્ચ વધ્યો છે, ક્રશિંગ ઓછું થયું છે. લગભગ ચલથાણ સુગરની વાત કરીએ તો એક લાખ ટન ક્રશિંગ ઓછું છે, રિકવરી અડધો ટકા ઓછી છે. એટલે એ બધા પાસાઓને જોઈને અમે આજના જે ભાવો નક્કી કર્યા છે એ લગભગ બત્રીસો ને છ રૂપિયા ભાવો પર નક્કી કર્યા છે. આ વર્ષે સિઝન પણ ટૂંકી હતી, એ માર્ચના આઠ તારીખે તો ફેક્ટરી બંધ થઈ ગયેલી, એટલે ખાલી માર્ચના બીજા પચાસ રૂપિયા આપણે ઇન્સેન્ટિવ આપીને લગભગ એના એ બત્રીસો ને છપ્પન રૂપિયા સુધીનો ભાવ અમે આપી શક્યા છે.
ગત વર્ષ કરતાં કેટલો ભાવ છે?
ગત વર્ષ કરતાં વીસ રૂપિયા વધારો થયો છે.
તેવું ગત વર્ષ કરતાં અમારું વ્યાજનું ભરણ આ વખતે વધ્યું છે, કેમ કે ગત વર્ષે એક્સપોર્ટ હતું, આ વખતે એક્સપોર્ટ નથી અને અમે નવીનીકરણ કરેલું અને એને લઈને એની પર લોનો ચાલતી હોય, એના પર વ્યાજો ચાલતા હોય. ગત વર્ષે મારું નવ લાખ ટન શેરડી હતી એટલે વ્યાજ એ નવ લાખ પર ફરવાતા એકસો ને ચૌદ રૂપિયા વ્યાજ હતું. આ વખતે આઠ લાખ પર એ ફાળવ્યું છે, એટલે એને લગભગ અને વ્યાજ પણ વધારે હતું, એક્સપોર્ટ નથી એટલે. અત્યારે પણ લગભગ આ વર્ષની જે ખાણો છે એ એક લાખ ટન ખાણ ખાલી વેચાય છે, એક લાખ ક્વિન્ટલ ખાણ વેચાય છે, હજુ સાત લાખ ક્વિન્ટલ આજે પણ બફર સ્ટોક અમારી પાસે પડ્યો છે, એટલે એંસી ટકા નેવું ટકા ખાણો પડેલી છે. અને આ વર્ષે એટલે એકસો ને પંચોતેર રૂપિયા જેવું આટલું વ્યાજ આવ્યું છે અને એને લઈને આ ભાવોમાં એની અસરો આવી છે.
છેલ્લા કેટલાક વર્ષોથી સભાસદનું વલણ પણ નરમ રહેતા સુગર સંચાલકો દ્વારા પોષણ સક્ષમ ભાવ નહીં પાડવાની નીતિ છે. એક સમય જ્યારે શેરડીના ભાવ ઓછા પડતા ત્યારે ખેડૂતો ઉગ્ર રજૂઆતો કરી ભાવ વધુ પાડવતા હતા, પરંતુ કેટલાક વર્ષોથી ખેડૂતોનું સંગઠન પણ નબળું પડતા અને નરમ વલણ રાખતા સુગર સંચાલકોને ફાવતું મળી ગયું અને આખરે ઓછા ભાવ પાડવાની એક પદ્ધતિ બની ગઈ છે. સુગર મિલોને વધતા ખર્ચ સામે ખેડૂતોના ખર્ચાઓ પણ વધી રહ્યા છે. હવે આમ જ ભાવ રહેશે તો આવી સુગર મિલોને માટે આવતા વર્ષમાં યોગ્ય પુરવઠો પણ નહીં મળે તેવા હાલ એ ઘાણ દેખાઈ રહ્યા છે. શેરડીના ભાવોની તરફ નજર કરીએ તો દર વર્ષની જેમ ગણદેવી સુગર પ્રથમ નંબર રહ્યું હતું અને પ્રથમ ભાવ સૌથી વધુ છત્રીસો છ રૂપિયા આપ્યા હતા, જ્યારે બારડોલી સુગર મિલે સો ખેડૂતોને નિરાશ કરી ગત વર્ષ કરતા પ્રતિ ટન માત્ર સત્તર રૂપિયા ભાવ વધુ આપ્યા હતા, જ્યારે ચલથાણ સુગર સાથે સતત દેવાનું ભારણ વચ્ચે ગત વર્ષ કરતા માત્ર વીસ રૂપિયા વધુ ભાવ આપ્યો હતો. આ વખતે વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં નવા પાડેલા શેરડીના ભાવની વાત કરીએ તો ગણદેવી સુગર મિલ પ્રથમ ભાવે છત્રીસો છ રૂપિયા, બારડોલી સુગર મિલ પ્રથમ ભાવે ચોત્રીસો ત્રેવીસ રૂપિયા, ચલથાણ સુગર મિલ બત્રીસો છ રૂપિયા, કામરેજ સુગર મિલ તેત્રીસો એકાવન રૂપિયા, સાયણ સુગર મિલ તેત્રીસો છપ્પન રૂપિયા, જ્યારે મઢી સુગરે ગત વર્ષ કરતા બસો રૂપિયા વધુ ભાવે આપી બત્રીસો પચીસ રૂપિયા અને મહુવા સુગર મિલે પણ ગત વર્ષ કરતા સો રૂપિયા ભાવ વધારે આપી બત્રીસો તેત્રીસ રૂપિયા પ્રથમ ભાવે જાહેર કર્યો હતો. Suresh Rathod, Hind T V news, Bardoli.